Gir Somnath જિલ્લો, જ્યાં છેલ્લા થોડા દિવસથી તોડવામાં આવી રહ્યા છે દબાણો. ડિમોલિશનની આ કામગીરીને લઈને હવે ગરમાય છે રાજનીતિ. જુનાગઢ લોકસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર રહેલા હીરાભાઈ જોટવા પહોંચ્યા છે ગામોમાં, જ્યાં દબાણો તોડી પડાયા. હીરાભાઈ જોટવાએ આરોપ લગાવ્યો હતો કે જે ગામોમાં કોંગ્રેસને વધુ મત મળ્યા ત્યાં પ્રશાસન આ કાર્યવાહી કરી રહ્યું છે.
એકવીસ જગ્યાઓ કોઈ પણ જાતના જાણ કર્યા સિવાય તોડી કાઢી. નોટિસ આપવામાં એમને આવી હતી. એ પછી જ્યારે લોકો મળવા જાય, કલેક્ટર સાહેબને રજૂઆત કરે, એ જોવા આવવાની ખાતરી આપે, એ જોવા આવવાને બદલે ક્યાંક રાજકીય ઈશારે સીધા જ જેસીબી આવે અને તોડવાનું ચાલુ કરી નાખે.
વર્ષો જૂના પાકા દબાણો, કોઈ હંગામી દબાણો હતા, પાકા દબાણો હતા. ત્યાં રાસાયણિક રાસાયણિક ખાતર, દવાઓ, પેસ્ટિસાઇડના દુકાનો હતી, સિમેન્ટની દુકાન હતી, એને એ ટૂંકમાં વ્યાપારિક મોટા કહી શકાય એવા એ દબાણો હતા. કોઈ ઇમરજન્સી ઊભી થાય મેડિકલ, તો એ એમ્બ્યુલન્સ પણ નીકળી શકે નહીં એવી પરિસ્થિતિ આ હાઈવે ઉપર થતી હતી. એના કારણે આ દબાણો છે એ દૂર કરવામાં આવ્યા હતા.